જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય ગોપીનાથજી મહારાજ. તો આપણા નવા બ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમને એવા મંદિરના દર્શન કરાવી રહ્યો છું કે જ્યાં ભગવાન સ્વામિનારાયણ પોતાના અંગ અંગનું માપ લઈ અને મૂર્તિની સ્થાપના કરી હતી અને એવા ગોપીનાથજી મહારાજના ગઢપુર ધામના આજે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. એટલે બ્લોગમાં તમે આજે જોડાઈ રહેજો. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય ગોપીનાથજી મહારાજ. તો આપણે જવાનું છે ગરડા અને ગરડા આપણે અત્યારે પહોંચી ગયા છીએ. આ છે આપણું ગરડા. ધારે પણ જવાનું છે. તો આપણે અત્યારે ગઢપુર ધામે ગોપીનાથજી મહારાજના તો દર્શન કરશું, પછી હરિકૃષ્ણ મહારાજના દર્શન કરશું, રાધિકા માના દર્શન કરશું. સાથે સાથે ગરડામાં જે સ્વામિનારાયણ ભગવાનને જે પધરામણી કરી હતી, જેમ કે નાળિયેરી ધાર, ઘેલો ઘાટ, એમ પછી લક્ષ્મીવાડી છે, ત્યાં વિવિધ જગ્યાએ પણ આપણે જવાના છીએ. એમનું રહેસ્થાન એટલે કે હવે આવી ગયો છે આ બાજુ કળથિયા સાહેબનું દવાખાનું. હવે આગળ આગળ આપણે જઈશું એટલે સીધું આવશે ગોપીનાથજી મહારાજનું મંદિર. તો આગળ છે ગોપીનાથજી મહારાજના ગઢપુર ધામનો મુખ્ય દરવાજો. પછી આપણે ગોપીનાથજી મહારાજના દર્શન કરશું, પછી ત્યાંથી આપણે લક્ષ્મીવાડીએ પણ જશું, અક્ષરઓડીએ જશું અને દરબાર. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગોપીનાથજી મહારાજના મંદિરે. તો અત્યારે આપણે દર્શન કરશું ગોપીનાથજી મહારાજ, હરિકૃષ્ણ મહારાજ અને રાધિકાજીના. મહારાજ કી જય. તો આ છે.
કૃષ્ણાય નારાયણાય હરે હરિકૃષ્ણાય ગુણશ્યામાય જગન્નાથાય ભક્તેન્દ્રાય
અહીંયા ભગવાનને ઝુલાવું છું. અહીંયા એક સાથે મંજીરા પણ વાગે છે.
નમઃ નમઃ તસ્મૈ નમઃ સદાચારપ્રિયત્રાય નમઃ પુણ્યસર્વકૃષ્ણાય નમઃ સર્વમંગલસદ્રૂપાય નાથાય નમઃ.
દાદા છે ને આજે ગોપીનાથજી મહારાજ, એટલે બહાર થોડુંક લાગતું એટલે મને એવું લાગે.
ઓછો લાગે તમને? કેવું લાગે? શું કરવું છે? એક કરી દઉં.
હા.
સંભજંતુભાઈ નમઃ સહસ્રરૂપાદલબ્ધે નમઃ સંમૂર્તે નમઃ નિર્દોષાય નમઃ સુરગુવાદમોનાય નમઃ અતિકારુણ્ય નમઃ ભવમતમાત્ર ભવતકાય નમઃ મહાવરદાય નમઃ સાધુશીલાય નમઃ સાધુ.
શ્રીજી મહારાજની પ્રસાદીની ચાખડી ઘૂઘરીવાળી છે. જ્યારે શ્રીજી મહારાજ ચાલતા ત્યારે ઘૂઘરી વાગતી અને આખા ગરડામાં ખબર પડતી કે શ્રીજી મહારાજ અહીંયા આવ્યા છે. એવી આ પ્રસાદીની ઘૂઘરીવાળી શ્રીજી મહારાજની આ ચાકડી છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામી. તો અત્યારે આપણે કરી લીધા છે દર્શન ગોપીનાથજી મહારાજ અને એમના સુખસયા હનુમાનજી મહારાજ, પછી હરિકૃષ્ણ મહારાજ, રાધિકાજી, આપણે બધાના દર્શન કરી લીધા છે. તો હવે આપણે જઈશું લક્ષ્મીવાડીએ, ત્યાંથી આપણે જઈશું નાળિયેરી ધાર. એવી અહીંની હવે જે ધાર્મિક સ્થાનો છે, અહીંયા ગોપીનાથજી મહારાજના તો દર્શન કરી જ લીધા. હવે ગઢડાના જે વિવિધ જે ધાર્મિક સ્થાનો છે ત્યાં પણ આપણે દર્શન કરશું. તો જોડાઈ રહેજો આપણી સાથે. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન.